નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiyabhai YouTube channel. મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીરની અંદર અને હાલ ગીરની અંદર પાનખર ચાલી રહ્યો છે, એટલે લગભગ વૃક્ષોના પાંદડાઓ ખરી ચૂક્યા છે અને ધીરે ધીરે હવે નવા કૂપણો ફૂટશે અને જંગલ હરિયાભર્યા થશે. પરંતુ હાલ છે ઉનાળો ચાલુ છે મિત્રો, અને આવનારા દિવસોની અંદર કહેવામાં આવે છે કે ગરમી પણ વધુ પડવાની છે. ત્યારે આપણે હાલ જંગલમાં છે, કેમ કે હાલ કરમદાની સિઝન આવી રહી છે અને અત્યારે હું આપને આગળ બતાવીશ કરમદાના છોડની અંદર કાચા કાચા કરમદા થઈ ગયા છે. તો એ કાચા કરમદા શું ઉપયોગમાં આવે છે એ પણ બતાવીશ, તેમજ એ કરમદા ક્યારે પાકશે અને પાકી ગયા પછી ખાવાની પણ એક અલગ મજા હોય છે, મીઠા અને સ્વાદિષ્ટ હોય છે. તો એ પાકેલા કરમદા ક્યારે પાકશે એ પણ આપને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને જંગલની મજાની સાથે સાથે કરમદાની મજા માણીએ અને જાણીએ કરમદા વિશે. તો વિડીયો જો ગમે તો અચૂક લાઈક કરજો અને તમારા કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ છે તે મને કમેન્ટ બોક્સની અંદર આપવાનું ભૂલતા નહીં. અને એ સિવાય તમે કોઈ અન્ય વિડીયો જોવા માંગતા હોય તો તે પણ મારી ચેનલ પર છે, તેમજ આવા અવનવા બ્લોગ મારી ચેનલ પર મૂકતો રહું છું, તો આવતા રહેજો અને મુલાકાત લેતા રહેજો. મિત્રો, કરમદાના છોડ ખાસ કરીને જંગલ વિસ્તાર તેમજ જંગલ વિસ્તારમાં આવતા ગામડાઓમાં જોવા મળે છે. આ ઝાડ હંમેશા લીલુંછમ રહે છે અને મોટા મોટા કાંટા તેની અંદર જોવા મળે છે. મિત્રો, આ છોડ પર સફેદ ગુલાબી રંગના ફૂલ જોવા મળે છે અને એમના પર જે ફળ લાગે છે તે કાચા હોય ત્યારે લીલા રંગના અને ખાવામાં થોડા ખાટા લાગે છે. જ્યારે આ ફળ પાકે ત્યારે કાળા રંગના અને સ્વાદે મીઠા હોય છે. આના પર ફળ ઝુમખામાં થાય છે અને તોડવામાં આવે ત્યારે તેમાં સફેદ રંગનો સીડ નીકળે છે. જે મિત્રો, આ સાથે આ છોડ પર માર્ચ મહિનાની શરૂઆતમાં ફૂલ આવવા લાગે છે અને માર્ચ એન્ડ સુધીમાં કાચા ફળો આવી જાય છે. તેમજ તોડવામાં હાથની અંદર ચીડ છોટી જાય છે અને તે ખૂબ ચીકણો હોય છે. જ્યારે જૂનથી જુલાઈ મહિનાના એન્ડમાં આ ફળો પાકી જાય છે મિત્રો. એટલે તમે જો કરમદા ખાવા માગતા હોય તો જુલાઈ મહિનામાં જઈ શકો છો. મિત્રો, જો વાત કરીએ કરમદાની તો કાચા કરમદા છે તેનું અથાણું બનાવી શકાય છે અને તેનો મુરબો પણ બનાવી શકાય છે. આ સાથે મિત્રો, હાઇબ્રિડ કરમદા જે લાલ કલરના થાય છે, જે છોડને આપણે ઘરે પણ ઉગાડી શકીએ છીએ.
તે સ્વાદે ખૂબ ખાટા હોય છે અને પાકે ત્યારે પણ આ જે હાઇબ્રિડ કરમદા છે તે લાલ રંગના થાય છે અને પાકે ત્યારે પણ ખાટા રહે છે, તે મીઠા થતા નથી. આપણે જે ગોલામાં ચેરી ખાઈએ છીએ તે ચેરી ટાઈપના હાઇબ્રિડ કરમદા હોય છે. પરંતુ મિત્રો, આપણે આજે વાત કરવાના છે વનવગડામાં થતા અને જંગલોમાં થતા બ્લેક કલરના કરમદા વિશે. મિત્રો, તમને કીધું તેમ કે કાચા કરમદાનું અથાણું બનાવી શકાય છે, તેમજ તેનો મુરબો પણ બનાવી શકાય છે અને તેના ફળનું શાક પણ બનાવી શકાય છે અને ચટણી પણ બનાવી શકાય છે, જે સ્વાદમાં ખૂબ મસ્ત હોય છે. આ વિશે જો વધુ વાત કરીએ તો મિત્રો, કરમદા અનેક રોગમાં ફાયદાકારક છે. જેમાં તાવ આવતો હોય અને ઉતરતો ન હોય તો કરમદાના પાનનો ઉકાળો બનાવી અને 10થી 20 મિલી માત્રામાં રોજ સેવન કરવામાં આવે તો તાવ ઉતરી જાય છે. એમ જ પેટમાં જો કબજિયાત રહેતી હોય તો કાચા કરમદાનું શાક બનાવીને ખાવાથી તે દૂર થાય છે. આ સાથે મિત્રો, આ કરમદા ઉધરસમાં પણ ફાયદાકારક છે. કરમદાના પાનનો રસ કાઢી અને મધ સાથે મેળવી ચાટવાથી સૂકી ઉધરસ હોય તો તે મટી જાય છે. કરમદાના કાચા ફળની ચટણી ખાવાથી પેઢામાં આવેલા સોજા મટી જાય છે. તેમજ કરમદાના ફળમાં લોહ તત્વ ભરપૂર હોય છે, જેથી લોહ તત્વની ઉણપ હોય તો તેને દૂર કરે છે. માટે લોહ તત્વની ઉણપવાળા લોકોએ કરમદાનું સેવન કરવું જોઈએ. વળી કરમદાના ફળનું રોજ સેવન કરવાથી વાયુને દૂર કરે છે અને પેટમાં જે ગેસ થાય છે તેને પણ દૂર કરે છે. મિત્રો, જ્યારે કરમદા પાકે છે ત્યારે આવા કાળા કલરના થઈ જાય છે અને તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ખટ મીઠા હોય છે. વર્ષમાં જ્યારે પણ મોકો મળે સિઝનમાં ત્યારે કરમદાનું સેવન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આપણે પગની અંદર તેજા ગરમી થાય છે, જેને આયુર્વેદિક ભાષામાં વાઢિયા કહેવામાં આવે છે, ત્યારે તેમાં કરમદાના ફળમાં રહેલા બીજની જો પેસ્ટ બનાવી અને તેનો લેપ લગાડવામાં આવે તો આ પગમાં રહેલા વાઢિયા એટલે કે તેજા ગરમીના ચીરા, તેમાં આ લેપ જોરદાર ફાયદો કરે છે.
તો મિત્રો, આ હતી અત્યાર સુધીની આપણી આજની આ કરમદાની સફર. તો કરમદા વિશેની માહિતી તમને કેવી લાગી, તેમજ કરમદાને લઈને તમારા શું વિચારો છે તે મને કમેન્ટ બોક્સમાં તમારા મંતવ્યો જરૂર આપજો. કેમ કે મિત્રો, તમારા કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ છે મારા માટે બહુ મહત્ત્વના હોય છે. તો ફરી વખત મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો.